તારી હોશિયારી બધી રાખજે, બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા અમારી પૈસા ચોદિયા તારે આપી જવાના.
એમ નહીં, મેં પૈસા, મારી મારી વાત સાંભળો, મેં
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાનું સોશિયલ મીડિયાની અંદર આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, કેમ આટલું બધું આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે? ઉભા રહો, હું તમને આ પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ સંભળાવું એ પહેલા વાત કરી લઉં. મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે, ત્યારે મિત્રો તેમના ઘણા બધા એવા વિડીયો આવતા હોય છે અને આવા મિત્રો કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. ત્યારે મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા એક ગાળાગાળીમાં વાત કરી રહ્યા છે એવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે અને અચાનક જ મિત્રો કોઈએ સોશિયલ મીડિયામાં અપલોડ કરી દીધું અને રાતોરાત વાયરલ થઈ ગયું. મિત્રો, અત્યારે હાલ આ કોલ રેકોર્ડિંગ સાંભળીને ચૈતર વસાવાને ઘણા બધા લોકો કમેન્ટમાં ખરાબ ખરાબ શબ્દો પણ લખી રહ્યા છે. પણ મિત્રો, ચૈતર વસાવા એક સાચા માણસ છે, તો તમે પણ ચૈતર વસાવા માટે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો મિત્રો ચૈતર વસાવા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા એક સાચા માણસ છે, પણ મિત્રો ચૈતર વસાવાને કોઈ પણ જાતનો ન્યાય નથી. એ પહેલા દર્શક મિત્રો તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો, પછી આપણે આગળ બીજી વાત કરીએ.
મળતો તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બસ હવે તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ ને. તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે ચોદિયા?
જો ચૈતરભાઈ, આ વાત ખોટી.
અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે જૂત મારીના.
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા,
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું ચોઈદા, તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું પંદર દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે હું ચોદિયા?
મેં ફેરવા નથી, તમે કીધું કે બેરર આપો.
ભોસડીના પૈસા આપી જાની તારી માં.
बात कर, मेरे को मेरे को जानता नहीं।